I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગોધરા ટ્રેન દુર્ઘટનાના શહીદ રામસેવક લખુ કાકાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. બે હજાર બેમાં વિધર્મીઓ દ્વારા ગોધરા ખાતે એ સિક્સ ડબ્બા ઉપર પેટ્રોલ બોમ્બ ફેંકી ટ્રેન સળગાવવામાં આવી હતી, જેમાં ઓગણસાઠ જેટલા કાર સેવકો શહીદ થયા હતા. ત્યારે વડાલી તાલુકાના કુબાધરોલ કંપાના રામસેવક શહીદ લખુ કાકા પણ આ દુર્ઘટનામાં બળીને ખાખ થઈ ગયા હતા. તે દિવસ સત્યાવીસ બે બે હજાર બેના દિવસને આજે ત્રેવીસમી વર્ષ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય સહમંત્રી ધર્મ પ્રચારક શ્રી ધર્મેન્દ્રભાઈ ભાવાણી, જિલ્લા મંત્રી ચેતનભાઈ ધોળુ, સહમંત્રી પરેશભાઈ સોલંકી તથા અરવલ્લી જિલ્લાના મંત્રી શ્રી સંજયભાઈ ભાવસાર, જયંતિભાઈ પટેલ, ધનાલ કંપા વગેરે ઉપસ્થિત રહી વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.